જય ગિરનારી મિત્રો. મિત્રો, આજે દુનિયામાં દરેક લોકોની લાઈફસ્ટાઈલ એવી થઈ ગઈ છે ને, ખાવા પીવાની સ્ટાઇલ એવી થઈ ગઈ છે ને કે દરેક લોકોનું લોહીનું શુદ્ધિકરણ કરવું ખૂબ જરૂરી છે. તમે તમારા લોહીમાં, મતલબ કે તમારા શરીરમાં એટલો બધો કચરો નાખ્યો છે, એનાથી તમારું લોહી છે ને અશુદ્ધ થઈ ગયું છે. અને પિત્તનો પ્રશ્ન સૌથી વધારે યુવાનોમાં જોવા મળે છે. તો આજે યુવાનો ખાસ જોજો, જેને પિત્તની તકલીફ હોય એ લોકો ખાસ જોજો, એના માટેનો આ બેસ્ટમાં બેસ્ટ પ્રયોગ છે. હવે આ પ્રયોગ છે ને, પેલા એ જોઈ લો કે આ કેમાં કેમાં કામ કરે છે, બરાબર? મેં અહીંયા મેન કામ એનું છે કે લોહીનું શુદ્ધિકરણ કરશે. એ ઉપરાંત બીજું શું કામ કરશે ખબર? ચામડીના રોગો ઉપર કામ કરશે. ચામડીમાં જેને ખંજવાળ આવતી હોય, ખરજવું હોય, ધાધર હોય અથવા ખોડો થતો હોય, આ આ બધા પ્રયોગ, આ બધા જે રોગો છે ને મિત્રો, એ પિત્તના હિસાબે હોય છે. જેનું પિત્ત બગડે ને એને આવા રોગો ચામડીના થવાની શક્યતા વધારે હોય છે. એના ઉપર આ જોરદાર કામ કરશે. એ ઉપરાંત અહીંયા ત્રીજું મેં લખ્યું હતું પિત્ત સંબંધી સમસ્યા, ચામડીના રોગો મતલબ પિત્ત સંબંધી સમસ્યા. પછી છે કબજિયાત ઉપર કામ કરશે, બરાબર? જેને કબજિયાતનો હેવી પ્રશ્ન હોય એના માટે નહીં, પણ નોર્મલ પ્રશ્ન રહેતો હોય, ક્યારેક ક્યારેક પ્રશ્ન રહેતો હોય, એના ઉપર આ જોરદાર કામ કરશે. એ ઉપર હરસમાં લોહી, સામાન્ય હરસની જેને તકલીફ હોય અથવા તો હરસમાં જેને લોહી પડતા હોય એ લોકો માટે તો આ જોરદાર પ્રયોગ છે મિત્રો. એટલે ખાસ તમે આ સમજી લેજો. અને આ બધી વસ્તુ એવી છે કે તમે એક જ જગ્યાએ ગાંધીને ત્યાં જશો આ લિસ્ટ લઈને, એટલે તમને બધું આપી દેશે. કોઈ ચિંતા ન કરતા. તમને એમ થાય કે આ બધું ક્યારે બનાવવું ને આવું તો બધું લોચામાં હોય ને તૈયાર મળે તો સારું, એવું નથી. તૈયાર વસ્તુ હોય ને એનું રિઝલ્ટ એટલું નથી આવતું. પછી કઈ ન મળે તો પછી તૈયાર લેવામાં કઈ વાંધો નહીં, પણ આપણે ઘરે જો જાતે બનાવીએ તો એનું રિઝલ્ટ મિત્રો બહુ જોરદાર આવે છે અને વહેલું આવે છે, બરાબર? પછી છે મળમૂત્રનું શુદ્ધિકરણ, બરાબર? આપણા જે ટૂંકમાં શરીરનું તમામ શુદ્ધિકરણ કરવાનું આ કાર્ય કરે છે મિત્રો. એટલે ખાસ વિનંતી છે, આખો વિડીયો જોજો, ગાંધીને ત્યાં જજો, આ બધી લિસ્ટ લઈને એટલે લઈ આવજો ને ઘરે બનાવજો, જોરદાર કામ કરશે, એમાં કોઈ શંકા નથી. રેડી? હવે કઈ કઈ વસ્તુની જરૂર પડશે ખાસ જોજો. પહેલી વસ્તુ છે મજીઠ, બરાબર? મજીઠ ગુજરાતીમાં મજીઠ જ કહેવાય અને હિન્દીમાં એને મજીઠ જ કહેવાય છે. રેડી? અહીંયા શક્ય હોય એટલાના હું ફોટા મૂકતો જાઉં છું, એટલે તમને ઓળખમાં ખ્યાલ આવે કે મજીઠ કેવું હોય છે. એ મજીઠ માત્ર લેવાનું છે કેટલું? દસ ગ્રામ. એ ઉપરાંત બીજી વસ્તુ છે એલચી, બરાબર? એલચીમાં બે જાતો હોય છે, નાની અને મોટી. એમાં આપણે આ નાની એલચીની પસંદ કરી છે. આ એલચી પણ તમારે લેવાની છે દસ ગ્રામ. એલચી અંદરના બી લેવાના છે દસ ગ્રામ. રેડી? એટલે તમે વિચારી લેજો કે ભાઈ ઉપરની ફોતરી કાઢીને અંદરના બી હોય ને એ દસ ગ્રામ લેવાના છે. એટલે તમારી રીતે વિચારીને લેજો, વીસ ગ્રામ લ્યો તો દસ ગ્રામ એમાંથી અંદરના નાના બી હોય, ખબર છે ને, એ દસ ગ્રામ. રેડી? ત્રીજી વસ્તુ છે વરિયાળી, બરાબર? તો વરિયાળી છે એ તમારે કેટલું લેવાનું છે? દસ ગ્રામ લેવાની છે, અને એ પણ નોર્મલી વસ્તુ છે આપણી રસોડાની. મિત્રો હવે આવે છે સોના ગેરું. સોના ગેરું એટલે શું? તો આપણે એને ગેરું માટી કહીએ છીએ. લાલ કલરની માટી હોય છે. આગળનો વિડીયો પણ એના ઉપર એક આપણે બનાવેલો છે. હવે ગેરું માટી મતલબ કે આપણે જે વૃક્ષોને રંગીએ ને એમાં એક સફેદ કલરનો હોય, એક ખબર હોય તો લાલ કલરનો પટ્ટો મારીએ. એ જે માટી આવે ને ઢેફા, એ ગેરું માટી હોય છે. એ આયુર્વેદમાં પણ બહુ જોરદાર એનું કામ છે. એટલે એ ગેરું માટી, સોના ગેરું તમે કહેશો એટલે તમને આપી દેશે એ માટી. એ માત્ર લેવાની છે વીસ ગ્રામ. ઓકે, પછી આવે છે પાષાણ ભેદ. પાષાણ ભેદ મતલબ એ પાષાણ ભેદ તમારે લેવાનો છે કેટલો? ચાલીસ ગ્રામ. તમે ગાંધીને ત્યાં પાષાણ ભેદ કહેશો એટલે તમને મળી જશે, બરાબર? આ નામ એવું કઈ નથી કે તમે ઓહો કેવું નામ છે અઘરું, આ બધું સહેલી વસ્તુ જ છે. પાષાણ ભેદ કેટલું લેવાનું છે? ચાલીસ ગ્રામ. છેલ્લી વસ્તુ છે અને કબજિયાત માટે ખાસ લોકો વાપરે છે, એ છે મેંઢી આવડના પાન, જેને સનાઈ પત્તી પણ કહેવામાં આવે છે અને ગુજરાતીમાં આપણે મીંઢી આવડના પાન કહીએ છીએ. આ મીંઢી આવડના પાન પણ તમારે લેવાના છે કેટલા? ચાલીસ ગ્રામ. હવે આને બનાવવું કેવી રીતે એ જોઈ લો. પણ મિત્રો એ પહેલા એક વિનંતી છે, તમને એમ ન થાય કે ભાઈ એટલી અદ્ભુત મહેનત આપણા માટે, તો એક વિડીયોને એક લાઈક કરો અને હા ચેનલમાં જોડાઈ જાઓ મિત્રો. હજી સાચું કહું, તમને ઘણું બધું નવું આપશું, બરાબર? નવા નવા રોગો આવશે એના ઉપર પણ અમે સારા સારા પ્રયોગ આપીએ અને સચોટ રિઝલ્ટ વાળા, એમને હાલતું ફાલતું નહીં, પરફેક્ટ માપ સાથે સચોટ રિઝલ્ટ મળે એવી રીતના પ્રયોગો હોય આપણી પાસે. ખાલે ખાલી એવું નહીં કે ભાઈ એલચી ખાવાથી આ મટી જાય ને એલચી ખાવાથી આમ થાય, એક વસ્તુથી નહીં, કમ્પ્લીટ પ્રયોગ આપણો હોય છે. રેડી? સારું, હવે મિત્રો આને બનાવવો કેવી રીતે? તો આ મજીઠ એલચીની અંદરની મેં કીધું વરિયાળીને ભૂકો, સોનાગરુ ઓલરેડી લાલ કલરની માટી જ આવશે, પાષાણ ભેદ અને મીંઢી આવડ. મીંઢી આવડને એમ દળી લેવાનું. ટૂંકમાં બધાયનો એકદમ ઝીણો પાવડર કરી નાખવાનો છે. ઝીણો પાવડર કરી અને બધાને મિક્સ કરી દો એટલે તમારી દવા તૈયાર થઈ ગઈ છે. હવે આમાં જો તમને એમ થાય કે તમારે આને વધારવી છે, આ વધારે કરવી છે, તો આની માત્રા વધારી દેવાની હો. અહીં તમે વીસ ગ્રામ, વીસ ગ્રામ, વીસ ગ્રામ, ચાલીસ ગ્રામ, એસી ગ્રામ, એસી ગ્રામ, એટલે તમારી ટૂંકમાં થોડીક માત્રા વધી જશે વધારે કરવી હોય તો. રેડી? એ તો તમે તમારા વિવેક બુદ્ધિ પ્રમાણે ઉપયોગ કરી અને કરી શકો છો. હવે આગળ એ કે આને લેવું કઈ રીતે અને આનો ડોઝ શું છે, બરાબર? આ મિત્રો દવા તૈયાર પણ મળે છે માર્કેટમાં, એનું નામ છે મંજિષ્ઠાદિ ચૂર્ણ, બરાબર? આપણે દવા તૈયાર મળે જ છે આ, પણ હું તમને ઘરે બનાવતા શીખવું છું. હું કરવા ઘરે બનાવતા શીખવું તો આનું રિઝલ્ટ મળે, નકર તો ઓલરેડી દવા તૈયાર માર્કેટમાં મળે જ છે, એનું પેકિંગ જો અહીંયા મૂકું છું મંજિષ્ઠાદિ ચૂર્ણ. રેડી? હવે આનો પ્રયોગ છે સવારે નરેણા ઉઠી અને ચાર થી છ ગ્રામ, કેટલો? જેવો વ્યક્તિ ચાર લઈ શકે, પાંચ લઈ શકે, છ ગ્રામ લઈ શકે. ચાર થી છ ની વચ્ચે લેવાનો છે, ચાર થી છ ગ્રામ હો, યાદ રાખજો, બરાબર? અને ગરમ પાણી સાથે, બરાબર, પીધા જેવું ગરમ પાણી સાથે સવારે ઉઠી નરેણા આ કામ પહેલા કરી લેવાનું છે. પછી અડધી કલાક કંઈ ખાવા પીવાનું નથી. આ રીતે તમે બે થી ત્રણ મહિના કન્ટિન્યુ પ્રયોગ કરશો એટલે તમારા આ જે જે લોહીના શુદ્ધિકરણનું છે ને આ બધુંય પિત્તના રોગો બધુંય શાંત થઈ જશે. એટલી જબરજસ્ત આયુર્વેદની આ દવા છે, બરાબર? તમને એમ થાય કે ના અદ્ભુત કામ છે, અદ્ભુત વિડીયો છે, તો તમારા મિત્રોને શેર કરજો, એટલી વિનંતી છે. શેર કરવાથી આપણા આયુર્વેદનો ફાયદો થાય, લોકો પોતાની જાતે બનાવતા શીખે ને એ જ જરૂરી છે. આપણે તો એ જ કહેવાનું છે, તૈયાર નહીં, તમે તમારી રીતે બનાવો અને વાપરો અને એનું રિઝલ્ટ મેળવો, બરાબર? આપણું આ આશય છે. રેડી? જય જવાન, જય કિસાન, જય આયુર્વેદ.